Hello everyone, welcome back to my new vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં હશો. તો અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ ડીમાર્ટ. અત્યારે વાગવામાં થઈ ગયા છે સાંજના 5 અને અત્યારે અમે લોકો ડીમાર્ટ જઈ રહ્યા છે. નિશિવને નવી નવી વાવા પહેરાય છે. નિશિવની ખુશી જોવા. નિશિવ, સ્માઇલ કરી દે તમારી દીકરો, કરી દે તો ફરી. હા, તો નિશિવ માટે છે ને હું કાલે મસ્ત નવા કપડાં લઈ આવી હતી, જે અત્યારે મેં એને પહેરાવી દીધા છે. જેમ મમ્માને જેવું છે ને કે ભાઈ નવા કપડાં આવે ને મુહૂર્ત થઈ જાય, એવું જ મારા દીકરાને, હે ને? પપ્પાને બી સેમ જ છે. શું કહેશો ભાઈ બન?
પપ્પાને એવું નથી ભાઈ, પપ્પા તો કપડાં જ ના લાવે ને જલ્દી.
ચલો ચલો, જૂઠ, ચલો જૂઠ જૂઠ. આ તો હમણાંથી નહીં લાયા એટલા, બાકી તો તમે લાવતા જ હતા.
હમણાંથી
ચલો, અને જીન્સો તો કેટલા બધા છે, બાકી ટી શર્ટો તો થતી નહીં, બરાબર? જૂની હવા. આમ મોઢા આમ જરાક સાચું બોલવાનું.
એકચ્યુઅલી એમાં કેવું છે ખબર છે, મને મારું શરીર છે ને
થોડું પેટ વધી ગયું છે.
વધી વધી જાય છે. એ ખાલી પેટનું નામ ના લઈશ તું ભાઈ, ને તો બબાલ થઈ જશે. હા, ખાલી પેટ જ દેખાય છે, આખું શરીર વધારે છે નહીં દેખાતું.
બબાલ સારી છે. ઓકે, સો અમે લોકો જઈ રહ્યા છે ડીમાર્ટમાં બધું લેવા માટે, કેમ કે દિવાળી પણ બહુ નજીક જ છે, તો પાછળના પાછળ દિવાળી છે એટલે પછી ટાઈમ મળે ના મળે તો જેટલી વસ્તુ અત્યારે લઈ આવાય એટલી લઈ આવશું અમે.
હું એકચ્યુઅલી છે ને
મમ્મીને ફોન કરવાનો છે એટલે હું પહેલાં મારા મમ્મીને કોલ કરી લઉં કે ગેટે આવી જાય.
હું એકચ્યુઅલી છે ને
બોલો.
હું છે ને એકચ્યુઅલી સુઈ ગયો હતો આવીને. મેં ખુશીને એવું કીધું કે મને કલાક સુઈ જવા દે, પછી આપણે હજી 5 જ મિનિટ થઈને જ મને ઉઠાવી દીધો કે ચલો ડીમાર્ટ.
બરાબર, તો મેં ના પાડી. હા, તો તમે મને તૈયાર કરી દીધી ને પછી તમે એમ કહો હું સૂઈ જાઉં તો એમ થોડી ચાલે. અમે લોકો તૈયાર થઈને બેસી રહીએ. કંઈ નહીં, હું ફટાફટ મમ્મીને કોલ કરી દઉં તો મમ્મી બી અમારી સાથે આવે છે, તો જઈએ. તો અત્યારે મમ્મી આવી ગયા છે. હાય.
હાય.
અને શું શું લેવાનું છે?
આપણે કયા
કરિયાણું ને તેલનો ડબ્બો ને એવું
કરિયાણું.
ડીમાર્ટ જવાનું છે?
બધું.
મોટા ડીમાર્ટ, હંસપુરા ડીમાર્ટ, હે ને નિશુ?
મોટા ડીમાર્ટ જવાનું.
મોમ લેવા? હે મોમ તો અહીંયા ડીમાર્ટ ઉપર અમે લોકો પહોંચી ગયા છે. નિશિવ, શું લેવાનું છે? નિશુ, આમ જોતો. એ નિશિવ, નિશિવ, ક્યાં આયા છીએ આપણે? શું લેવાનું છે?
કરિયાણું.
શું લેવાનું છે?
કરિયાણું.
હા, ને અમારે બીજું કંઈ લેવાનું જ નહીં. નિશિવ, શું લેવાનું?
નિશુના નાસ્તા.
નિશુને પૂછે તો નિશુ એમ કે ચોકલેટ.
મમ્મમ.
શું લેવાનું બેટા? આપણે શું લેવા આવ્યા દીકા? શું લેવા આવ્યા છે? એ બોલશે નહીં. તો ચલો અંદર ડીમાર્ટમાં. ગાઈઝ ગાઈઝ ગાઈઝ, અહીંયા બે ટ્રોલી ભરીને અમે લોકો સામાન લઈ આવ્યા છે. એ છે મમ્મીનો સામાન. ટ્રોલી ચડતી જ નહીં. મેં તો એટલી બધી વખત ટ્રાય કર્યું ને. હવે નીકળી જો એ ડ્રમ. આને દો, આને દો, આને ધક્કો મારો, આને ધક્કો મારો, આને ધક્કો મારો. આવા દો, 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 આવા દો. Tick tick tick.
મારે એકચ્યુઅલી કોલ ચાલુ હતો.
તમારો કોઈ દિવસ કોલ ચાલુ નહીં હતો, બધાને ખબર જ છે આપણે ગાઈઝીસના.
શું ખબર છે?
ગાઈઝીસ જો, આ ગાઈઝીસ માર પડે હો. નીશુ તો જો કેવું દોડ દોડ દોડ. એ પપ્પા આયા. નીશુ, નીશુ, નો નો નો. એ નીકુ નીકુ, રમણ ભમણ ના થઈ જાય હો. એ ગઈ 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 ગઈ.
આ શું કર્યું?
શું કરું હું? પકડતું નથી તો.
પણ મેં તમને કીધું તો ખરું કે રમણ ભમણ ના થઈ જાય. તમે ફોર્મમાં હતા,
એટલે ફોર્મમાં શું હતો?
ફોર્મમાં જ હતા ને. તો એ માં ગાડી શું થયું પાછું નિકેશા?
શું થયું? એ તો રબર નીકળી ગયો.
આ શું થયું? આપણે હમણાં ગાડીમાં બહુ ખર્ચો આવે છે એવું નહીં લાગતું? હું તમને બધાને બતાવું, આ ગાડીના નિકેશે છે ને માલ ગાડી બનાવી દીધી છે. લોક ખોલો, લોક તો ખોલો.
ડેકી બતાય, ડેકી.
હા, લોક તો ખોલો.
ઘેર નહીં જવાનું.
આમ તો તોય સારું છે, પાછળ બધો સામાન ભર્યો છે. શું બેટા, ચલ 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 ચલ, આઈ જા, આઈ જા, મારા જોડે આઈ જા.
દોડમ દોડ કરવું છે એને.
સો ગાઈસ, અત્યારે ડીમાર્ટથી આવી ગયા છે ને અમે લોકો અત્યારે જઈ રહ્યા છે થાર લેવા માટે, કારણ કે એનું બમ્પર તૂટી ગયું હતું, તમને લોકોને ખ્યાલ જ છે. સો રિપેર થઈ ગયું છે ફાઇનલી. તમને લોકોને બતાવી દઉં કે ભાઈ કેવું કામ કર્યું છે. અને સોરી, સ્વિફ્ટમાં પણ એક લાઇટ આપણી ખરાબ થઈ ગઈ છે, એ બી ચેન્જ કરાવવાની છે. સો એ પણ એની બાજુમાં જ છે દુકાન, તો એ પણ ચેન્જ થઈ જાય. સો ગાઈસ, ફાઇનલી આપણી થાર થઈ ગઈ છે કમ્પ્લીટ, બમ્પર લાગી ગયું છે, નંબર પ્લેટ બાકી છે, ભાઈ લઈને આવે છે નંબર પ્લેટ. સો આપણી સ્વિફ્ટ પણ થઈ ગઈ ને?
હા, થઈ ગઈ, કરાવી દીધી લાઈટ કમ્પ્લીટ.
ઓકે, ને આપણે બધું જ કામ કરાય છે હીર કાર એસેસરીઝમાં, તમને પાછળ દેખાય છે. શું કહે છે ભાઈ?
એ કે બમ્પર, એ તો બમ્પર પછી કરાવી દઈશું.
એ તો ઇન્સ્યોરન્સમાં જ મૂકવાની છે ભાઈ, એ તો એમ બી ઇન્સ્યોરન્સમાં જ મૂકવાની છે. પેલા ભાઈ નંબર પ્લેટ લઈને આવે છે એટલે નંબર પ્લેટ લગાવડાવી દઈએ.
ગાડીની લાઈટ થઈ ગઈ કમ્પ્લીટ.
ફાઇનલી આપણે બંને ગાડીનું કામ થઈ ગયું છે કમ્પ્લીટ. એમાં એવું છે કે સ્વિફ્ટમાં છે ને લાઇટ એકચ્યુઅલી આગળની લબુક ચબુક થતી હતી, અમુક વાર ચાલે અમુક વાર બંધ થઈ જાય. સો એની લાઇટ ચેન્જ થઈ ગઈ છે. થારનું બમ્પર ચેન્જ થઈ ગયું છે, પણ એમાં હજી નંબર પ્લેટ લગાવવાની બાકી છે. સો અત્યારે હું ને ભવ્ય જઈ રહ્યા છે નંબર પ્લેટ લગાવવા માટે અને સ્વિફ્ટને મોકલી દીધી છે પાછી ઘરે. અને સ્વિફ્ટને આપવાની છે 2 દિવસ પછી ઇન્સ્યોરન્સમાં, કારણ કે આગળનો કાચ તૂટી ગયો છે. સો કંઈ નહીં, ફટાફટ નંબર પ્લેટ લગાવીને પછી પહોંચીએ ઘરે, કેમ કે લેટ થઈ ગયું છે ઓલરેડી, 7:30 થઈ ગયા છે અહીંયા. પછી ખુશી બગડશે મારી ઉપર, કેમ આયા નહીં હજુ સુધી. ફાઇનલી આપણી નંબર પ્લેટ લાગી ગઈ છે મસ્ત મજાની. અને અમે લોકો અત્યારે પહોંચી ગયા છીએ ઘરે. નિશુ છે ને નીચે રમે છે, બતાવું તમને લોકોને. અરે શું કરે છે ભાઈ?
ચલો રેડી.
શું કરો છો બાબુ?
છોકરાઓને રમાડું છું.
શું કરે છે?
ભાઈ, તારો નવો ફ્રેન્ડ બતાવો, નવો ફ્રેન્ડ. દાદા આવે છે બેટા, મમ્મીને મોકલે છે. હો, દાદા આવે છે.
થઈ ગયું છે, ઓકે.
હા, ઓકે, ચલો
હા, સ્વિફ્ટની ચાવી તારી પાસે છે? નીચે ઘરે પડી છે.
ઘરે. હા, એક જ મિનિટ.
એટલે શું રમો છો આવું?
હા, તો જો
સંગીત ખુરશી.
એટલે આ
અનન્યા ચીટિંગ કરતી હતી ને, અનન્યા ચીટિંગ કરતી હતી ને એટલે આઉટ થઈ. હા બેટા, દાદા આવે છે. ચલો ફરી.
ગેમ પતાવી દો, હાલો ફટાફટ.
ચલો આવે બેટા, દાદા આવે. હર્ષુ, તું ચીટિંગ કરું છું.
અરે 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 હરસુ હારો.
અરે હમણાં તો અનન્યા ભાઈ એને ખુરશી ખેંચી એમ કોઈ તો બેસી ગઈ હતી.
અને ધડામ દઈ નીચે પછડાતી હે ને બાબુ.
અલે પિન્ટુભાઈ ફોન કરો, આ તો નહીં રહેતો.
ઉભેરા કરો ભાઈ. માં દીકરો તો ડાયો છે ભાઈ, એ તો રોવે છે ના રોવે ભાઈ, હે ને?
ચાલો આપણે ક્લેપ કરીએ. દાદા આવી રહ્યા, જો દાદા, જો આવી રહ્યા દાદા. એ મમા આવી, જો મમા આવી, જો ઉપર ઉપર, જો
જો ભાઈ આયો, ભાઈ આયો.
જો મમા આવી, જો મમા આવી, મમા આવી, મમા આવી.
અરે ભાઈ કોણ જીત્યું, કોણ જીત્યું?
હજુ વાર છે. પહેલી વખતમાં ધર્વ જીતો, બીજી વખતમાં જોઈએ. આવો પધારો, જય શ્રી કૃષ્ણ. ભાભી હમણાં લોકોને ગુડ ન્યૂઝ આપવાના છે આજે.
ફરીથી પધાર્યા છીએ તમારા ઘરે.
Welcome welcome. એ છે ને તમારા ખિસ્સામાં મૂકી દેવાની છે કરોડી.
ટાઈમસર આવી જાય.
નિશુ, કરોડી ક્યાં છે? કરોડીને ધત કેમ કરવાનું? કર દે તો ધત, કર દે તો, તું ધત કર દે તો.
ક્યાં છે ગરોળી?
જમીન આયા ભાઈ?
હા,
ભાભી આયા પણ વ્લોગ ના લેવાયો, શું કહેશો?
તમે લોકો એટલા બધા મશગુલ હતા ને વાતોમાં કે તમે લોકોને યાદ જ ના આવ્યું કે વ્લોગ લેવાનો છે.
તમને કીધું તું, જે વ્યક્તિ ફ્રી હતું એને કીધું તું, તો એ વ્યક્તિ આપણું કામ ના કર્યું.
અરે ફ્રી હતો તો ફ્રી.
નિકુભાઈ કઈ રાખી તું, પણ નિકુભાઈ ભૂલી ગયા.
અમે તો અપનોને લૂંટા ગેરો મેં કહા દમ થા.
એટલે છેલ્લે તો મારી ઉપર જ.
મેરી કશ્તી વહાં ડૂબી જહાં પાણી કમ થા.
અરે પણ છેલ્લે તો ફરી હરી ફરી મારી ઉપર જ આવે દર વખતે.
તો તમને કીધું તું કે નતું કીધું ભાભી?
નિકુભાઈ કહ્યું તું,
તો આપણે બધાને પહેલા કહી દઈએ બરાબર કે ભાભી વિચારી રહ્યા છે હજુ કે યુટ્યુબ ચેનલ સ્ટાર્ટ કરે તો બધા કોમેન્ટ કરજો, જો બધાની હા હશે તો ભાભી કરશે,
વિચારી રહે. હા,
એટલે ખુશીના
કરશે, હા ચોક્કસ.
હે ને?
છે ને એક જ અત્યારે ઇન્ટેન્શન કે જેટલા પણ એના ભાભી છે ને મોટા, બધાને વ્લોગિંગ ચાલુ કરાવવા છે.
હા,
બધાને પગ પર ઉભા રાખવાના છે.
એકને તો કરાયા છે, એકને તો કરાવી દીધા છે, બીજા આયા છે, હજી ખબર નહીં આગળ આગળ કોને એડ કરે છે.
યસ. હર્ષા ભાભીનું તો હું ના કહી શકું,
એ પછી દેખા જાયગા.
કેમ કે એ ફ્રી ના થાય ને, છોકરાઓ નાના છે એટલે. ચલો જઈશું. ક્યાં જવાનું છે?
અહીંયા મનોહર વિલા, મનોહર વિલા બાજુ છે ને, શ્રીનાથ પાર્ટી.
મનોજ પાર્ટી પ્લોટ.
છોકરાઓને લેવા જવાનું
છોકરાને લેવા જવાનું.
મારા બે છોકરાઓ ગરબા રમવા આવ્યા છે, તો એને લેવા જવાનું છે.
છે શોર્ટમાં. ચલો, યસ,
બ્લોગમાં હા યા ના કમેન્ટ કરજો.
ખુશીના વ્લોગમાં. ઓકે, બધાની કોમેન્ટ આવે તો કાલથી ચાલુ ને રેસીપી?
ડન. હા, ચોક્કસ.
ડન, ઓકે. સો ભાભીને લોકો છે એમની ગાડીમાં, એ લોકો ત્યાંથી ડાયરેક્ટ નીકળવાના છે વસ્ત્રાલ જવા માટે. અને આજે મેં ભાભીને ઘણું બધું શીખવાડી દીધું છે અને મેં એમને કીધું છે કે તમે સ્ટાર્ટ કરો જ કરો, તો તમે બધા કોમેન્ટ કરજો. એટલે એમાં કેવું છે કે એમને એવું છે કે ઓડિયન્સનો સપોર્ટ મળશે ને તો હું કરીશ, પછી એવું થાય કે ભાઈ સ્ટાર્ટ કરું ને કોઈ ના જોવે કે એવું બધું. તો મેં એવું કીધું છે કે ભાઈ મેં એમને પ્રોમિસ કર્યું છે કે મારી ઓડિયન્સ ઉપર મને છે ને આંખ બંધ કરીને વિશ્વાસ છે કે એ લોકો 110% તમને સપોર્ટ કરશે. તો તમે બધા જ અત્યારે જ આ વ્લોગની અંદર કમેન્ટ કરી દેજો કે ભાભી વિડીયો સ્ટાર્ટ કરે તો કેટલા કેટલા લોકો એમની રેસીપી જોવા જશે. અને તમે લોકો કમેન્ટ નહીં કરો ને તો હું સમજી જઈશ કે ભાઈ મારી ઓડિયન્સ મારા સાઈડમાં નથી. આપણે ઓડિયન્સ મારા વિશે શું વિચારે છે ને શું નહીં એ નિકેશ જ કહેશે. તો નિકેશને આપણે પૂછીએ કે ભાઈ તમને શું લાગે છે? તો તમારું શું કહેવું છે નિકેશ આપણી ઓડિયન્સ માટે?
એટલે એમાં કંઈ કહેવાનું જ નહીં, આપણી ઓડિયન્સ બહુ જ સપોર્ટિવ છે, આપણને ખ્યાલ જ છે.
એટલે તમને 110% વિશ્વાસ છે જ ને કે એ લોકો આંખ બંધ કરીને આપણે ભરોસો કરી જ શકીએ ને લોકો ઉપર.
યસ, આરામથી આરામથી, કારણ કે આપણે જો ભાવિસા ભાભીના જે એમને કિચન ચાલુ કર્યું, બરાબર, એમને ટૂંક જ સમયમાં બહુ સારા એવા સબસ્ક્રાઈબર થઈ ગયા, સારા એવા વ્યૂઝ પણ આવે છે હાલ.
યસ, હા, અને મને તો ખબર જ છે, જેટલા મતલબ કોમેન્ટ્સ આવે છે ને બધા મારા અને નિકેશના ડીપી વાળા જ છે, એટલે ખબર પડી જાય કે ભાઈ પ્રોફાઇલ.
યસ, ને જે અમુક લોકો જે છે ને, જે રેગ્યુલર આપણા વ્લોગ જોવે છે, એ લોકો તો જોવાના જ છે, સમજો.
એક છે નીલમબેન કરીને, નીલમબેન, નીલમ મહેન્દ્ર કરીને એમનું આઈડી છે.
હા
એ પણ મારા વ્લોગ્સ ડેલી જોવે છે. ઠક્કર હેલી છે, નિધિ છે, પછી રીતુ સોનારા છે, માલવિકા ગાંધી છે જે આજે મારા ઘરે આવીને ગયા, જયભાઈ છે, તલસાનિયા પૃથ્વી છે, ઘણા બધા લોકો એમ જેમને હું એમ કહેવાય ને કે શબ્દોમાં તો એ લોકોના નામ દઈને તો હું બોલી જ ના શકું, એટલા બધા લોકો છે.
હા, ઘણા બધા, માલવિકા ગાંધી છે, જયભાઈ છે, યશ છે. યસ,
સો કઈ નહીં, અત્યારે આપણે બચ્ચા પાર્ટીને મળીશું, માનવ માહિરને, કેમ કે નિશુ તો સૂઈ ગયો છે ઘરે.
યસ, ઘણા ટાઈમથી એ લોકોને આવું છે અમારા પાસે, અમારા ઘરે પણ નથી આવી શકતા, એ લોકોની એક્ઝામ ને બધું ચાલુ હશે.
યસ યસ, તો
સો કઈ નહીં, આપણે એ લોકોને મળી લઈએ.
આપણે મળીએ એમના.
યસ,
મેં કીધું મારા બચ્ચાઓ, મેં કીધું ગાડી જોઈને જ ઓળખી જશે. ચલો આવી જાઓ.
ક્યાં અંદર?
હા
હેડો. આંટી ગયા? હા, આંટી તો ગયા.
ચલો ગાડીમાં આવી જાઓ, ક્યાંક જવું છે ને?
હા, આઈ આઈ આઈ. પાછા બહુ જ મજા આવી ગઈ.
કેવી મજા આવી ગરબા રમવાની? અમાર નરોડામાં ગરબા રમવા નિકોલમાં.
હા, નિકોલમાં આયા હતા.
હા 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 હા, જબ્બર કપડાં પહેર્યા ને તે તો.
પઠાણ
હાય
હાય.
હાય, કેમ છુપાઈ ગયો? એને શરમ આવે છે કે શું? તો દુપટ્ટો આપું, દુપટ્ટો આપું,
એને શરમ આવે એને. દુપટ્ટો આપે બેટા.
દુપટ્ટો આપું?
દુપટ્ટો હવે ના ના ના
શરમ આવતી હોય તો દુપટ્ટો આપો ને.
ના ના ના.
ના ના, થોડો થોડો દુપટ્ટો, થોડો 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 થોડો. આનો દુપટ્ટો આપી દે, યલો યલો મેચ પણ થઈ જશે.
લેવો રિષભ લે.
શું ખાવું છે ઓય?
જે ખવડાવો તમે ખાઈ લઈશું. તમે બહુ ભૂખ લાગી છે.
અરે તમારે જે ખાવું હોય. ભૂખ લાગી છે ને?
બહુ.
ચલો ચલો, બધું જ મળે છે. જો આપણે આવી ગયા છે ખાવું ગલીએ, જે ખાવું હોય બધું જ.
આ ભૈયા મોમોસ ખાધા હતા, મોમોસ ખાધા હતા, ના મજા આવી?
અમે ઢોકળા ખાવા આવી ગયા છે. છોકરાઓએ શું ખાધું? કુરકુરે, મોમોસ ને એવું બહુ મસ્ત હતું ને, સુપર હતા.
કુરકુરે મોમોસ, અરે સુપર હતા યાર.
આમ પેલું દાઢે વળગી ગયા.
મેં ફર્સ્ટ વાર ટ્રાય કર્યા, પણ મસ્ત હતા.
હે, ફરી ક્યારેક આવીશું, પેટ જ્યારે ખાલી હશે ને ત્યારે. ભાભી મજા આવી?
હા, મજા મજા, બહુ મજા આવી.
મજા આવી?
મજા આવી, મજા આવી.
બચ્ચા પાર્ટી
આમે તને મળીને તો બહુ મજા જ આવે છે.
Thank you. એ બચ્ચા પાર્ટી, પેટ ભરાયું?
એમાં મારા બચ્ચાઓને ખાસ.
હા, મેં કીધું ગાડી થોડી આગળ લો એટલે એ લોકોને ખબર પડી જશે. હાંડવો આપણો નહીં, આપણો છે
હાંડવો નહીં, આપણે રોટલો.
રોટલો, રોટલો, એ રોટલો રોટલો.
હા, બોલો.
મજા આવી? પેટ ભરાયું?
હા, મજા આવી ગઈ, પેટ ભરાઈ ગયું.
ઓકે, અમે ખાઈ લઈએ ને હવે.
હા, ખાઈ લો.
તો બાય બાય. છોકરાઓ કેવી મજા આવી?
એ અમે આવી ગયા છે અને અમે જઈ રહ્યા છીએ
છોકરાઓ કેવી મજા આવી ખાવાની?
બહુ મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને? બસ તાર થાક
મજા આવી, ખાવાની
પેટ ભરાયું
લાગ્યો હશે ને?
મજા આવી.
હા.
સ્પેશિયલી આ તમારું જે શું કહેવાય, ખાણી પીણી બજાર છે, સરસ છે ભાઈ.
એના અહીંયા.
અરે બહુ ફેમસ છે અમારી ખાણી પીણીનો બજાર.
મજા આવી પણ આજે ખરેખર.
અમાર નિકેશને અહીંયા લઈ,
બે દિવસ બંધ હોય ને તો સૂનું સૂનું લાગે, કેમ બંધ થઈ ગયું હારું?
શું શું લાગે આજુબાજુ. ઘરમાં પેલી ઘરમાં વહુ ના હોય એવું લાગે.
કેમ કે આ રોડેથી અહીંયાથી નીકળતા હોય ને, હા, અરે આ રોડેથી નીકળતો ને આ લોકો ના દેખાય ને યાર, કેમ આ લોકો નહીં હોય, શું થયું હશે એવું થાય.
નિકેશને તો એમ બહુ ચિંતા થાય.
પણ અહીંયા
હા
દરેક વેરાયટી મળે છે અહીંયા ગાડી, જે ખાવું એ મળે.
હા, જે ખાવું એ બધું મળી જાય
હા, નાનાથી મોટી દરેક આઈટમ. તમારે નાસ્તો બી થઈ શકે, ટેસ્ટ બી સારો મળે, યુનિક ટેસ્ટ છે.
અને ટેસ્ટ બી સારો મળે એમ, યુનિક ટેસ્ટ છે બધો.
અમે વઘારેલો રોટલો ખાધો, બહુ મજા આવી, સરસ હતો.
હા, અને પેલા મોમોસ બી મસ્ત હતા.
મોમોસ બી મસ્ત હતા. આ પહેલી વાર કુરકુરે મોમોસ, હવે ટ્રાય કરવા પડશે ક્યાંક દિવસે.
હા,
ચલો જઈશું આપણે.
ચલો મળીએ, બાય બાય બાય.
ઓકે, ચલો બાય બાય, જય શ્રી કૃષ્ણ.
સો અત્યારે અમે લોકો આવી ગયા છે ઘરે, વાગવામાં થઈ ગયા છે 12 અને જસ્ટ અત્યારે ખબર પડી કે થારમાં આગળની સાઈડ જે બમ્પર જે ફિટ કરાવવાનું હતું એ કરાવ્યું, નિકેશે નવું નખાઈ દીધું, જેનો ખર્ચો 8,000 રૂપિયા આવ્યો છે. અને બીજું પાછું પ્રોબ્લેમ આવી ગયો છે કે ફોગ લેમ્પ બંધ થઈ ગયો છે, ખબર નહીં કેમ, કયા રીઝનથી, કદાચ પેલું નાખ્યું હોય અને એના લીધે કંઈક બંધ થઈ ગયું હોય, તો એના માટે પાછું કાલ જવું પડશે. અને સ્વિફ્ટમાં પણ થોડું ઘણું કંઈ કરાવવાનું હતું એ બધું પતાવી દીધું છે, બટ આગળનો જે કાચ છે એ બાકી છે, તો એ પણ કદાચ આ વીકની અંદર કદાચ થઈ જશે. તો જોઈએ છે કે ક્યારે થાય છે. અને ભાભી મસ્ત મજાની સરપ્રાઈઝ આપી રહ્યા છે તમને બધાને, જે સરપ્રાઈઝ તો રહી નથી, ખબર પડી જ ગઈ છે તમને બધાને કે રેસીપીની ચેનલ સ્ટાર્ટ કરવાનું વિચારી રહ્યા છે, બટ હજુ કેવું છે કે એ વિચારે છે જ. જોકે મેં આજે એમને ઘણું બધું સમજાવ્યું, શીખવાડ્યું અને મેં એમને કીધું છે કે તમે સ્ટાર્ટ કરો, તો એ મને એમ કહે છે કે યાર હું સ્ટાર્ટ તો કરીશ, બટ પછી રિસ્પોન્સ એવો મળ્યો કે ના મળ્યો. એટલે હું તમને બધાને જ રિક્વેસ્ટ કરું છું, જેટલા પણ મારા વ્યુઅર્સ છે બધાને રિક્વેસ્ટ કરું છું કે please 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 એમને સપોર્ટ કરજો. અને તમે કોમેન્ટની અંદર એક કોમેન્ટ એવી કરજો કે હા ભાભી અમે તમને સપોર્ટ કરીશું, હા ભાભી અમે તમને સપોર્ટ કરીશું. બસ આટલી કોમેન્ટ આવશે ને તો મતલબ હું એમને ફોર્સ કરી શકીશ કે ભાભી તમે ટેન્શન ના લો, હું છું અને મારી ઓડિયન્સ છે જેની પર મને આંખ બંધ કરીને ભરોસો છે. જેમ મેં તમને પહેલાં કીધું કે જેટલા બી મારા વ્યૂઅર્સ છે ને એ બધા ઉપર મને બહુ જ ટ્રસ્ટ છે કે કંઈ પણ વસ્તુ એ લોકોને મારી પર એટલો ટ્રસ્ટ. અને હું તમને બધાને આજે બીજી એક વાત કહું કે અમુક લોકો જે અમુક બ્લોગર્સ છે એ લોકો બેટિંગ એપના પ્રમોશન કરે છે, જે પ્રમોશન મને પણ આવે છે, જે પ્રમોશનની પ્રાઇઝ 10થી 12 હજાર રૂપિયા કાં તો એનાથી પણ વધારે. એ લોકો એવું કહે છે કે અમે તમને આટલા આપીએ પણ તમે અમારું પ્રમોશન કરો, બટ હું પ્રમોશન નથી કરતી. ઘણા લોકોની કોમેન્ટ આવે છે કે પૈસા માટે આ બધું છે, પૈસા માટે આ બધું છે. તો કદાચ પૈસા માટે જ, ખાલી પૈસા જ ઇમ્પોર્ટન્ટ હોત ને તો હું એ બધા પ્રમોશન પણ કરતી હોત, બટ હું એ પ્રમોશન એટલા માટે થઈને નથી કરતી કેમ કે જે મારી ઓડિયન્સ છે ને એ લોકો મારા ઉપર એટલું ટ્રસ્ટ કરે છે ને કે જે વસ્તુ હું એ લોકોને સજેસ્ટ કરીશ ને એ તરત એ લોકો યુઝ કરવાના છે, તરત એ લોકો એને ફોલો કરવાના છે. એટલા માટે હું એવા કોઈ પ્રમોશન નથી લેતી. હા, પૈસાની નીડ બધાને હોય છે. હું કમાવા માટે થઈને જ આટલી બધી મહેનત કરું છું, જે રીલ્સ માટે જઉં છું ને એવું બધું, બટ એટલું બધું એવો પૈસો પણ નથી જોતો કે જેમાં કોઈની લાઈફ ખરાબ થાય. એટલે એવા કોઈ પ્રમોશન મારી ચેનલમાં તમને અત્યાર સુધીમાં કોઈ પણ, આ 1.5 વર્ષ થશે, 1.5 વર્ષની અંદર મેં એક પણ એવું પ્રમોશન નથી કર્યું બેટિંગ એપનું કે એનું, કે જેનાથી કોઈની લાઈફ બગડે. એટલે પ્લીઝ આવી કોઈ કોમેન્ટ ના કરો. હું તમને જસ્ટ એટલું જ કહું છું કે તમે મારા ફેમિલીને અને મને સપોર્ટ કરો, મારા વ્લોગ્સ જુઓ જો તમને સારા લાગે તો. અને આજે પણ એ જ કહીશ, આજનો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ છે કોઈ નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.